ડી.પી. માંગુકિયા વિદ્યાલય અને કિડ્સ નર્સરી દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી ભારતીય સંસ્કૃતિમાં મા અંબાનો અને સર્વે દેવીનું એક અનેરું જ અસ્તિત્વ અને મહત્વ રહ્યું છે. આપણી આ સંસ્કૃતિની પ્રજ્વલિત રાખવા અને સાથે જ ધાર્મિક બાબતોમાં વિદ્યાર્થીઓને ઉત્સાહભેર ભાગ લે અને આપણી સંસ્કૃતિને સમજે એ વિષયને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓ, વાલી મિત્રો અને બીજા મિત્રો સાથે સરસ મજાની નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રીના આયોજનમાં વિદ્યાર્થીઓને, વાલીને અને શિક્ષકોને સ્પર્ધા કરી ઇનામ આપવામાં આવ્યા હતા. અમારી આ નવરાત્રીના સ્પર્ધામાં જજ તરીકે પૂર્વ કોર્પોરેટર રૂપલબેન શાહ અને બાઇકિંગ ગર્લ દુરિયા તપિયા પોતાનો ફાળો આપ્યો હતો, જ્યારે અમારા વિશેષ અતિથિ તરીકે ગવર્નર દીપકભાઈ પખાલી અને મોનાબેન દેસાઈ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પ્રથમ રાઉન્ડમાં બાળ ભવનના વિદ્યાર્થીઓ, બીજા રાઉન્ડમાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓ અને ત્રીજા રાઉન્ડમાં 5થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ નવરાત્રીના આયોજનમાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વીબેન પંચીગર, શિલ્પીબેન, હિનાબેન, વિભાબહેન, અમીષાબેન જોગિયા, પ્રભાબેન, ભાવીબેન રાવલ, પ્રતીક્ષાબેન, ચંચલજી, વિપુલભાઈ, હિતેશભાઈ, પ્રકાશભાઈ, જેપીભાઈ જેવા નામી અનામી લોકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના શ્રી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, ગીતાબેન હંમેશા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ઘણી બધી રીતે શાળાને છૂટ આપે છે, જેથી શાળામાં ખૂબ જ સરસ આયોજન કરી શકાય છે. શાળાના આચાર્ય ધ્રુવિતાબેન તથા ટ્રસ્ટી દેવિકાબેન કંસારા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અમારા આ વિદ્યાર્થીઓ દ્વારા રમાયેલા ગરબાને આપના માધ્યમમાં સ્થાન આપશો એવી આશા.